અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રી સ્કૂલોને સીલ મારવાની કામગીરી સામે ભારે નારાજગી છે. પ્રી સ્કૂલ સંચાલકોએ આ કાર્યવાહી સામે સખત વિરોધ વ્યક્ત કર્યો. એસોસિએશન દ્વારા એએમસી ચેરમેનને આ મામલે રજૂઆત કરાઈ. સંચાલકોનું કહેવું છે કે ચાલુ શૈક્ષણિક સત્ર દરમિયાન સ્કૂલોને સીલ મારવામાં આવતા વિદ્યાર્થીઓના અભ્યાસ પર ગંભીર અસર પડી રહી છે. આ કાર્યવાહીના કારણે નાના ભૂલકાઓનું શિક્ષણ ખોરવાયું છે. એસોસિએશને માંગ કરી કે જ્યાં સુધી ચાલુ શૈક્ષણિક સત્ર પૂર્ણ ન થાય ત્યાં સુધી સીલ મારવાની કાર્યવાહી મુલતવી રાખવામાં આવે. આ રજૂઆતના પગલે એએમસી આ મામલે શું નિર્ણય લેશે તેના પર સૌની નજર છે.
સીલ તો મારી દીધી, મિડલ ટર્મ છે, હવે બાળકોનું ભણતર અહીંયા બગડ્યું છે. એના જ માટે અમે લોકો ગઈકાલે આ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સાહેબ શ્રી દેવાંગ દાણી સાહેબને મળ્યા હતા અને અમે એમને રજૂઆત કરી કે જેટલી સ્કૂલો સીલ મરાઈ છે એના સાડા આઠસો જેટલા બાળકોનું અત્યારના ભણતરનું પ્રોબ્લેમ આવી ગઈ છે. હવે એમને ક્યાં ભણાવવા એક સૌથી મોટો પ્રશ્ન આવી ગયો છે.